નમસ્કાર મિત્રો, Sandip Patel sir YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચમાં મારી લેખન પોથીની અંદર પાના નંબર બાર અને પાના નંબર તેરનું સંપૂર્ણ અને સચોટ વિશ્લેષણ જોઈશું. જો આવા નવા વિડીયો જોઈતા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, જેથી તમને નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. અને મારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરો, કોમેન્ટ કરો અને આગળ શેર કરો. પાના નંબર બારની અંદર મુદ્દા આધારિત લેખન. આપેલા મુદ્દાના આધારે વાર્તા લખો. એક કાગડો પૂરીનો ટુકડો લઈ ઝાડ પર બેસવું, નીચેથી શિયાળનું પસાર થવું, શિયાળ દ્વારા કાગડાના સુરીલા કંઠના ખોટા વખાણ કરવા, કાગડાના મોઢામાંથી પૂરી પડી જવી, શિયાળનું પૂરી ખાઈ જવું. આ મુદ્દાઓના આધારે આપણે આગળ વાર્તા જોઈશું. એક વખતની વાત છે, એક કાગડો ખૂબ ભૂખ્યો હતો. તે ખોરાકની શોધમાં ગામમાં ઉડતો ફરતો હતો. અચાનક તેને એક ઘરની બારી પર થાળીમાં ગરમા ગરમ પૂરી મૂકી રાખેલી દેખાઈ. કાગડાએ ઝડપથી એક પૂરી ઉંચકી લીધી અને ઝાડ પર જઈને બેસી ગયો. એ પૂરી ખાવાની તૈયારીમાં હતો ત્યારે તે એક ચતુર લોમડી આવી પહોંચી. લોમડીને પણ ભૂખ લાગી હતી. તેને વિચાર્યું કે જો હું કાગડાને મૂર્ખ બનાવું તો પૂરી મળી જશે. લોમડીએ કાગડાને કહ્યું, અરે કાગડાભાઈ, તારો અવાજ કેટલો મધુર છે. જો તું ગીત ગાય તો આખું જંગલ મંત્રમુગ્ધ થઈ જશે. કાગડાને પોતાના અવાજ પર બહુ ગર્વ હતો. તે તરત જ ગાવા લાગ્યો. જેમણે જ તેણે ચાંચ ખોલી તેમની પૂરી નીચે પડી ગઈ. લોમડીએ પૂરી ઉઠાવી લીધી અને ભાગી ગઈ. કાગડો મૂર્ખાઈ કરવાને બદલે પસ્તાયો. તેને વિચાર્યું, હું લોભમાં આવી ગયો એટલે મારી પૂરી ગઈ. હવે પછી ચાપલુસીના શબ્દોમાં આવીશ નહીં. મિત્રો, તમે જે વાર્તા સાંભળી તેનો સાર: ચાપલુસની વાતમાં આવીને પોતાનું નુકસાન કરવું જોઈએ નહીં. આપણે આ જ વિડીયોની અંદર પાના નંબર તેરની અંદર મુદ્દા આધારિત લેખન પર આપેલા મુદ્દાને આધારે બીજી વાર્તા લેખન જોઈએ, જે ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ અને રસપ્રદ છે. તો દરેક વિદ્યાર્થીઓએ આ વાર્તા ખૂબ જ ધ્યાનપૂર્વક સાંભળવી. વાર્તા પ્રવાસી અને ચાંદીની ચાવી. એક વખતનો પ્રસંગ છે. એક પ્રવાસી રાત્રિના સમયે એક ગામને પહોંચ્યો. તેને થાક લાગ્યો હતો અને આરામ કરવાની જગ્યા જોઈ હતી. તે ગામમાં ધર્મશાળા શોધતા શોધતા ત્યાં પહોંચી ગયો. પણ ધર્મશાળાનો દરવાજો અંદરથી બંધ હતો. તેને દરવાજો ખખડાવ્યો. અંદરથી રખેવાળાનો જવાબ આવ્યો, ચાવી ખોવાઈ ગઈ છે. જો તમારી પાસે જો ચાંદીની ચાવી હોય તો દરવાજો ખુલી શકે છે. પ્રવાસી ખૂબ જ ચતુર હતો. તેને તરત જ પોતાની ઝોળીમાંથી ચાંદીના રૂપિયો કાઢ્યો અને કહ્યું, મારી પાસે ચાંદીની ચાવી છે, હવે દરવાજો ખોલો. રખેવાળે દરવાજો ખોલી દીધો. પ્રવાસી અંદર પ્રવેશ્યો. થોડા સમય પછી તેણે રખેવાળને કહ્યું, મારો સામાન બહાર રહી ગયો છે, તમે જરા લઈ આવો. રખેવાળો બહાર ગયો, પણ તરત જ પ્રવાસી દરવાજો બંધ કરી દીધો. હવે રખેવાળો પોતે બહાર રહી ગયો. તેને જોરથી દરવાજો ખખડાવ્યો. પ્રવાસીએ અંદરથી કહ્યું, ચાવી તો મારી તમારી પાસે છે, આપ આપો તો દરવાજો ખુલી જશે. રખેવાળે પોતાની ભૂલ સમજાઈ ગઈ. તેને ખબર પડી ગઈ પ્રવાસી બુદ્ધિથી તેને હરાવ્યો છે. અંતે રખેવાળે માફી માંગી અને બંને મળી રાત્રે ધર્મશાળામાં આરામ કર્યો. સાર: વાર્તા આપણને શીખવે છે કે સાચી બુદ્ધિ અને ચતુરાઈ મુશ્કેલ સમયમાં ખૂબ જ કામ આવે છે. મિત્રો, જો આ બે વાર્તા ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આગળ શેર.